અમદાવાદના અદાણી શાંતિગ્રામમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં હાઈરાઈઝ બિલ્ડિંગના સાતમા માળે આગ લાગી હતી. અમદાવાદના અદાણી શાંતિગ્રામમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં હાઈરાઈઝ બિલ્ડિંગના સાતમા માળે આગ લાગી હતી અને આગમાં બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઘરમાં રહેલ તમામ સામગ્રી અને વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર વિભાગે ઘટના સ્થળે જઈને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, જેમાં ફ્લેટના સાતમા માળે આગ લાગી હતી અને બે લોકોનું રેસ્ક્યુ કરીને તેમનો જીવ બચાવવામાં આવ્યો હતો. તો આસપાસના લોકો પણ આગ લાગતાની સાથે જ ફ્લેટમાંથી નીચે ઉતરી ગયા હતા અને આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, પરંતુ આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જેના કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે અને ઘરના માલિકનું નિવેદન લીધું છે. અદાણી શાંતિગ્રામ એ પોશ બિલ્ડિંગ છે અને આ બિલ્ડિંગમાં અચાનક જ આગ લાગી હતી, જેના કારણે ફ્લેટમાં રહેતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. આગ એટલી પ્રસરી ગઈ હતી કે ઘરમાં રહેલ તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગનું માનવું છે કે શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોઈ શકે. તો આગને કાબૂમાં લેવાઈ છે અને બે લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડાયા છે. ફાયર વિભાગ હાલમાં કુલિંગની કામગીરી કરી રહી છે.